સાઈડનો બિઝનેસ છે, હું તો દિવસે ઓનલાઈનમાં જાઉં છું ઓફિસમાં.
અચ્છા, દિવસે જોબ કરો છો?
હા, જોબ કરું છું.
ઓકે, તો અચ્છા,
જે તાજે તાજું રોજનું જ હોય.
થઈ જાય આખી થાળી?
હા, આખી થાળી થઈ છે.
હોય એવું?
વેજીટેબલ્સ, મકાઈ, ગાજર, ધાણા એવું વેજીટેબલ્સ બધું.
ઓકે,
ખીરું નાખી દેવાનું.
આ જ રીતે આપણું રેગ્યુલર ચાલુ હોય ને?
હા, એક રેગ્યુલર. આ પ્લેટ એક ગરમા ગરમ હોય, એક નીકળે ને એક મૂકવાની.
અચ્છા, એક થઈ જાય એટલે એક મૂકવાની.
હા, એક આ બીજી મૂકવાની. કૃષ્ણા પિંગરાડિયા કૃષ્ણા.
અચ્છા કૃષ્ણાબેન, આ તમને આવો કોન્સેપ્ટ કેમ યાદ આવ્યો કે ભાઈ આ ખીચું અને લાઈવ ઢોકળા લોકોને ખવડાવાય એમ?
હમ હમ કે આપણે આ લોકોને આમ તાજું ને આપણે લાયું નડે નહીં કોઈને, અને હેલ્ધી વસ્તુ.
હા, અને પાછું હેલ્ધી વસ્તુ છે એટલે.
હા,
અચ્છા, ઢોકળાનો ખાવાનો શોખ હતો કે કઈ રીતનું હતું?
ના, હા, ના ના, શોખ આપણને હતો, આપણે લોકોને સારું ખવડાવીએ એમ.
હે ને?
આપણે એક ભાવના હતી કે લોકોને સારું.
અચ્છા, અને ટાઈમિંગ શું હોય છે આપણો?
રાત્રે સાડા આઠ થી બાર એક.
બાર વાગ્યા, બાર કે એક વાગ્યા સુધી હોય છે.
હા હા, બાર થી એક વાગ્યા.
અને ઢોકળા અહીંયા જ બનાવવાના?
ઢોકળા લાવ્યો અહીંયા જ બનાવી છે.
અચ્છા, ખીરું દિવસે નાખી દેવાનું?
ખીરું, હા, ખીરું તે
બનાવો કે તમારા કોઈ સાસુ કે તમે જ બનાવો?
નહીં, હું જ બનાવું છું ખીચું. હા હા, એમાં એવું છે કે આ આપણે સાઈડનો બિઝનેસ છે, હું તો દિવસે ઓનલાઈનમાં જાઉં છું ઓફિસમાં.
આટલો બધો શોખ ક્યાંથી આવ્યો? અચ્છા, દિવસે જોબ કરો છો?
હા, જોબ કરું છું.
ઓકે, તો કઈ રીતે ઢોકળા બનતા હોય છે? આ રીતે અહીંયા સ્ટોલની બાજુમાં તમારું આ રીતે હોય છે?
હા હા, આ રીતના, અને લાઈવ ગરમા ગરમ
અચ્છા, ઓકે, આ બધું ઘરેથી જ તૈયાર કરીને લાવતા હોય છો ને?
ઘરેથી જ ખીરું બનાવીને લાવવાનું, રોજે તાજે તાજું રોજનું જ હોય.
ઓકે, અચ્છા, એની અંદર હવે શું આવશે?
એની અંદર સોડા.
અચ્છા, આ ફૂલી જાય એટલા માટે.
હા
થઈ જાય આખી થાળી?
હા, આખી થાળી થઈ છે.
આની અંદર બીજું શું નાખેલું છે? વેજીટેબલ એ નાખ્યા હોય એવું?
વેજીટેબલ્સ, મકાઈ, ગાજર, ધાણા એવું વેજીટેબલ્સ બધું.
ઓકે, તેલ ચોટે નહીં એટલા માટે.
તેલ લગાડવાનું. હા, નીચે ચોટેનું. પછી આ ખીરું નાખી દેવાનું,
ઓકે, ઉપરથી હવે
ઉપરથી મરચું નાખવાનું, લસણ વાળું, લસણિયા સ્પેશિયલ.
અચ્છા લાલ મરચું. ઓકે,
હમ પછી આ ઢોકળી એમાં પ્લેટ.
આ જ રીતે આપણું રેગ્યુલર ચાલુ હોય ને?
હા, એક રેગ્યુલર. આ પ્લેટ એક ગરમા ગરમ હોય, એક નીકળે ને એક મૂકવાની.
અચ્છા, એક થઈ જાય એટલે એક મૂકવાની.
હા, એક આ બીજી મૂકવાની ગરમા.
ઓકે,
પ્લેટમાં સોળથી સત્તર,
પ્લેટની પ્રાઇસ શું હોય છે?
પચાસ રૂપિયા. બધા લોકો પ્લેન આપે છે, વ્હાઈટ આપે છે, અમે હળદર નાખીને આપે છે. ગમે એટલું ખાય ને તો નડે નહીં.
વાહ.